મહેસાણા જિલ્લાના વિસનગર મામલતદાર કચેરી ખાતે આજે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસને બુધવારના રોજ પ્રાંત અધિકારી શ્રી વિકાસ રાતડાની અધ્યક્ષતામાં ફરિયાદ નિવારણ તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિસનગર શહેર તથા તાલુકામાંથી સોળ જેટલા પ્રશ્નોની રજૂઆત કરી ન્યાયની માંગણી કરવામાં આવી હતી. જેમાં પ્રાંત અધિકારી શ્રી વિકાસ રાતડા સમક્ષ શહેરના કડા રોડ ઉપરની ખારીવાવ નજીકના ગેરકાયદેસર બાંધકામના દબાણ બાબતે રજૂઆત કરી હતી. જ્યારે કાંતિભાઈ પટેલ દ્વારા વિસનગરથી અમદાવાદ જતા કડા રોડ ઉપર વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલના હદ ખૂંટ મારવા માટેની રજૂઆત કરી હતી અને ઝાડી ઝાંખરા દૂર કરવાની કામગીરી કરવાની પણ વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવી ફરિયાદ કરી હતી. જેમાં વિસનગર શહેર તેમજ તાલુકાના અલગ અલગ ફરિયાદોની રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતોને પગલે વિસનગર પ્રાંત અધિકારી શ્રી વિકાસ રાતડાએ જે તે વિભાગના અધિકારીઓને સત્વરે યોગ્ય પગલાં લેવા સૂચનો કર્યા હતા. આજના કાર્યક્રમમાં મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિત નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ અંગે વધુ માહિતી માટે અમે અરજદારોની મુલાકાત લીધી હતી. D T news reporter Prakash Soni, Visnagar. Location Visnagar.
Kantibhai Kacharabhai Patel, Visnagar.
અ, શું બાબતને લઈને આપને જણાવવું?
આ તાલુકા સ્વાગતમાં સાહેબ કોઈ વ્યવસ્થા જ નહીં હોતી, બરાબર. અમારા અમારા જેવા પંચોતેર એંસી વર્ષના સિનિયર સિટીઝનો આવે તો બબે કલાક અહીંયા ઊભા રહીએ, અમારા અમારા જીવનું એ જોખમ, એક તો બીપીના દર્દી હોય અને પડી જઈએ કે એવી વ્યવસ્થા, એટલે ઉપર હોલ બી ઉપર છે, તો હોલમાં વ્યવસ્થા, બધાને બેસવાની વ્યવસ્થા આ લોકોને કરવી જોઈએ એવી મારી રજૂઆત છે.
શું બાબતની રજૂઆત લઈને આપ સ્વાગત કાર્યક્રમમાં આવ્યા છો?
હું સ્વાગત નગરપાલિકા વિરુદ્ધમાં, ચીફ ઓફિસર વિરુદ્ધમાં મારો પ્રશ્ન નંબર પંદર છે અને જે કડા રોડ પર પાણીનો વહેણ છે એના હદખૂંટ મારવાની કાર્યવાહી નગરપાલિકાના ચીફ ઓફિસર ખોટા ખોટા જવાબો આપીને એ કાર્યવાહી કરતા નહીં. એમના ડીઆરઆઈઆરમાં લખીને મોકલવાનું છે કે મોકલતા નહીં. વેરા ઝાડ જાડી જોખડા સાફ કરવાનું એમને કીધું છે, કરતા નહીં. અને ફક્ત ત્રણ જ સર્વે નંબર આગળ જાડી જોખડા કરવા સાફ કરવાના. આખો વેરો તો લગભગ પાકો રોડ જ છે, એટલે કશું નડતું એ નહીં, છતાં ખોટા ખોટા જવાબો હોય, કાર્યવાહી ચાલુ હોય ચાલુ હોય કરી અને કશું જ કામ કરતા નહીં.
ન્યાયતંત્ર જોડે શું અપેક્ષા છે તમને?
હેજી, ન્યાયતંત્ર જોડે અમારી એ જ અપેક્ષા છે કે આ વરસાદી પાણીનું પૌરાણિક વહેણ છે, વર્ષો જૂનું, એ સાફ કરીને જાડી જોખડા સાફ કરી દે આ તાત્કાલિક અને ડીએલઆરમાં એ તાત્કાલિક લખ તો માપણી કરવા તમે આવી જાઓ અને પહોળીના હદ ફૂટ મારી આપો તમે, પછી નગરપાલિકા કાર્યવાહી કરશે.
ન્યાયતંત્ર જોડે શું અપેક્ષા?
એવો નગરપાલિકાનો લેટર પણ લખેલો ત્રેવીસો પાંચ નંબરનો.
મારું નામ સથવારા યશ ગૌતમભાઈ. આજે અમે વિસનગર કડા રોડ ઉપર આવેલ ઐતિહાસિક હીરાવાવની બાજુમાં અને કરસનનગર સોસાયટીની સામે જે ખેતીલાયક જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ થયેલું છે તેની વિગતે વાત કરવા માટે સ્વાગત કાર્યક્રમમાં આવ્યા હતા. સ્વાગત કાર્યક્રમમાં એટલા માટે આવવું પડ્યું કે ચીફ ઓફિસર વિસનગર નગરપાલિકાને અમે ચોવીસ વીસ આઠ બે હજાર ચોવીસની રજૂઆત કરેલ હતી, જે સવા વર્ષ થયું ત્યાં સુધી તેમને કોઈ કાર્યવાહી કરેલ હતી નહીં. તેથી આજે અમને વિસનગર મામલતદાર ઓફિસની અંદર સ્વાગત કાર્યક્રમ માટે અરજી કરેલી હતી, જેનો આજે અમને બોલાવવામાં આવ્યા હતા અને પ્રાંત શ્રી સાહેબ તરફથી યોગ્ય જવાબ મળેલો છે. અમને ન્યાયતંત્ર ઉપર ઉપર પૂરેપૂરો ભરોસો છે. પ્રાંત સાહેબ શ્રીએ વિસનગર નગરપાલિકાના અધિકારીશ્રીને જણાવ્યું છે કે સાત દિવસની અંદર બીજી નોટિસ કે ત્રીજી નોટિસ જે આવતી હોય એ બજાવો અને પુરાવા મંગાવો. પરંતુ વિસનગર નગરપાલિકાની ગેરરીતિ એટલી બધી હદે છે કે વીસ આઠ બે હજાર ચોવીસની અરજી અમે કરેલી છે, એના પછી અમે વારંવાર રજૂઆત કરી છે, ત્યારે એમને દસમા મહિનામાં છે એક નોટિસ બજાવી છે બે હજાર પચીસની, લગભગ એક વર્ષ ને ત્રણ મહિના પછી. એક ખૂબ જ દુઃખદ ઘટના છે વિસનગર નગરપાલિકા માટે.
અ, ન્યાયતંત્ર જોડે કેવી અપેક્ષા છે?
ન્યાયતંત્ર ઉપર અમને પૂરેપૂરો ભરોસો છે. પ્રાંત સાહેબે કીધું છે કે તમે ચિંતા ના કરતા, સાત દિવસની અંદર અમે નોટિસ બજાવડાવી, સાત દિવસની અંદર જવાબ આપશે. આજે નોટિસ બજાવડાવીએ છીએ વિસનગર નગરપાલિકા ઉપરથી.
અ, ખાસ કરીને આપ પણ ભાજપના સભ્ય છો અને ભાજપ વિરુદ્ધમાં જ આપ અ, જઈ રહ્યા છો, શું કારણ શું?
હા સર, અમે ભાજપ વિરુદ્ધ નથી જઈ રહ્યા, જે ભાજપના અંદર સભ્યો છીએ, પરંતુ જે ખોટું બાંધકામ વિસનગર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા થઈ રહ્યું છે એના વિરુદ્ધમાં અમે છીએ. અમે પક્ષથી વિરુદ્ધ નથી.